પાંચમી ધાર્મિક યાત્રાનું સફળ આયોજન, શ્રદ્ધાળુઓ શિવમય બન્યા. અમદાવાદ, સતત પાંચમા વર્ષે શ્રાવણ માસ નિમિત્તે શ્રી SaurashtraGurjarSutarSamaj, ન્યૂ મણિનગર, અમદાવાદ દ્વારા વિનામૂલ્યે ધાર્મિક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દાતાશ્રી ધર્મેન્દ્રભાઈ ખંભાયતા અને શ્રી હસમુખભાઈ પનારાના સહયોગથી આયોજિત આ યાત્રામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ભાગ લીધો હતો. યાત્રાના પ્રારંભે તમામ યાત્રાળુઓને ફ્રૂટ, ફરાળી ચેવડો અને વેફર આપીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. HarHarMahadev ના નારા સાથે આ યાત્રાનો શુભારંભ થયો. આ યાત્રા દરમિયાન કુણાલભાઈ દ્વારા ભજનોની રમઝટ બોલાવીને વાતાવરણને ભક્તિમય બનાવવામાં આવ્યું હતું. આ યાત્રામાં યાત્રાળુઓએ વિવિધ પવિત્ર સ્થળોના દર્શનનો લાભ લીધો. સૌ પ્રથમ પૂજ્ય ગણપતિ સિદ્ધિવિનાયકના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા. આયોજકો દ્વારા ત્યાં જ પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું, જેથી સમયનો બગાડ ન થાય. ત્યારબાદ શ્રદ્ધાળુઓએ 1000 વર્ષ જૂના સોમનાથ મહાદેવ મંદિર, કૃષ્ણ ભગવાનનું ઇસ્કોન મંદિર, નિર્માણાધીન સૌથી ઊંચા ઉમિયા માતાજી મંદિર અને પ્રભા હનુમાનજીના દર્શન કર્યા. શ્રાવણ માસમાં નદી સ્નાનનું વિશેષ મહત્વ હોવાથી નારણઘાટ પર અમી છાંટણા અને જળાભિષેકનો લાભ લેવામાં આવ્યો હતો. આ ઉપરાંત સ્વામિનારાયણ ભગવાન મંદિર, પૌરાણિક મહાકાળી મંદિર, 500થી 600 વર્ષ જૂની વાવમાં આવેલ ભવાની માતાના મંદિર અને વૈષ્ણવો માટે પવિત્ર બેઠકજીના દર્શન પણ કરવામાં આવ્યા હતા. આ યાત્રામાં ગિરિરાજની પરિક્રમાનો લાભ પણ શ્રદ્ધાળુઓને મળ્યો હતો. યાત્રાની પૂર્ણાહુતિ બાદ કુણાલભાઈની ઓફિસ ખાતે સૌને ચા પીવડાવવામાં આવી હતી. કુણાલભાઈએ બે હાથ જોડીને સૌનો આભાર માન્યો અને કહ્યું કે સૌએ યાત્રા કરાવવાનો લાભ આપ્યો તે બદલ હું સૌનો આભારી છું. જય વિશ્વકર્માના નારા સાથે આ ભક્તિપૂર્ણ યાત્રાનું સમાપન થયું.
રે મોરિયા રે બાપા મોરિયા રે બાપા મોરિયા રે બાપા જાન. તમને જય વિશ્વકર્મા. આજે શ્રી SaurashtraGurjarSutarSamaj ન્યૂ મણિનગરના બધા સભ્યો તરફથી બે બસોનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર 28 દૂને 56 પેસેન્જર છે. એની 28 દૂને 56 પેસેન્જરની સીટો આવે છે. આપણે એની અંદર ટોટલ જેટલા સમાય એટલા આપણે પેસેન્જર લીધેલા છે, જેટલા આવેલા છે એટલા પેસેન્જર આવેલા છે. એક બસ ધર્મેન્દ્રભાઈ ખંભાઈયા તરફથી અને બીજી બસ હસમુખભાઈ પનારા તરફથી આપવામાં આવેલ છે, જે વિનામૂલ્યે તમામ લોકોને લઈ જવા માટે છે. અંદર બધાને ફ્રૂટ, વેફર, ફરાળી વેફર અને ફરાળી ચેવડો, આ ત્રણ વસ્તુની વ્યવસ્થા છે અને જમવાનું બપોરે અમે ત્યાં આગળ મંદિરે રાખેલું છે. બસો અત્યારે 7:30ના ટાઈમે રાઈટ ઉપડી જાય છે અને તમામ મંદિરો 10થી 11 મંદિરો ફેરવીને પરત અહીંયા સાંજે 5 વાગે પાછી લાવશે. વિશ્વકર્મા દેવ કી.